શિક્ષણ એ દરેક સમાજના વિકાસનું અનિવાર્ય અંગ બની ગયું છે, ત્યારે શિક્ષણ ક્ષેત્રે ચિંતા કરતું, શિક્ષણ સંબંધિત પ્રવૃત્તિ કરી રહેલું અઠ્યાવીસ ગોળ પાટણવાડા પંચ રચિત પાટણવાડા સેનમા રાવત વિવિધલક્ષી વિકાસ મંડળ પાટણ દ્વારા સમાજમાં શિક્ષણ ક્ષેત્રે પ્રગતિ લાવવા તેમજ સહભાગી થવાના ઉમદા હેતુથી સમગ્ર અઠ્યાવીસ ગોળ પાટણવાડાના તેજસ્વી તાલ્લાઓનો સન્માનિત કરવા માટે પ્રથમ તેજસ્વી તાલ્લા બે હજાર ત્રેવીસનો ઇનામ વિતરણ તેમજ નવીનયુક્ત અને નિવૃત્ત કર્મચારીઓના સન્માન સમારોહનું આયોજન પાટણના બાબા સાહેબ આંબેડકર હોલ ખાતે પ્રમુખ મકવાણા જેઠાભાઈ સોમાભાઈ અને ઉદ્ઘાટક તરીકે શ્રી વંદનીય પ્રકાશબાપુ ગુરુગાદી રામજી મંદિર સિદ્ધપુર અને જલોત્રા પ્રમુખ શ્રી બેચર સ્વામી ટ્રસ્ટ સિદ્ધપુરના લાલજીભાઈ રાવત સહિત પાલિકા પ્રમુખના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં વિવિધ દાતાઓનું બુકે અને શાલ આપી સન્માન સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ધોરણ દસ અને બાર સહિત ઉચ્ચ ડિગ્રી મેળવનાર સમાજના પંદર જેટલા તેજસ્વી તાલ્લાઓને ચાંદીના મેડલ સહિત વિવિધ મોમેન્ટો, ટ્રોફી, સન્માનપત્ર અને સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરવા માટેની બુક આપીને તેઓનું સન્માન સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં સમાજના આગેવાનો, હોદ્દેદારો અને લોકો ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. કાર્યક્રમને અનુલક્ષીને પ્રમુખ મકવાણા જેઠાભાઈ અને રિટાયર્ડ મામલતદાર લાલજીભાઈ રાવતે સમાજમાં શિક્ષણની જ્યોત જગાડવા અને સમાજના તેજસ્વી તાલ્લાઓને સન્માનિત કરવા કાર્યક્રમ યોજવામાં આવ્યું હોવાનું જણાવ્યું હતું.
ગુજરાત રાજ્યના સેનમા રાવત સમાજ પૈકી પાટણવાડા અઠ્યાવીસ ગોળ પરગણાના ટ્રસ્ટ પાટણવાડા સેનમા રાવત વિવિધલક્ષી વિકાસ મંડળના નેજા હેઠળ સમાજના તેજસ્વી તારલાઓ તથા નવનિયુક્ત કર્મચારીઓ અને નિવૃત્ત કર્મચારીઓનો સત્કાર સમારંભ યોજવામાં આવ્યો, જેમાં જે તેજસ્વી તારલાઓ છે, જે દસ બાર અને ઉચ્ચ કક્ષામાં જે વિદ્યાર્થીઓ ભણ્યા છે અને સારી ટકાવારી લાવ્યા છે, તેમને વધુમાં વધુ પ્રોત્સાહન મળે અને આગળ પ્રગતિ કરે એ માટે પ્રોત્સાહન માટે આ ટ્રસ્ટે એમને મોમેન્ટો, જનરલ બુક, જનરલ બુકો નોલેજની અને ચાંદીના સિક્કા, વિવિધ વસ્તુઓ આપી અને પ્રોત્સાહિત કર્યા છે, અને જેથી આ બાળકો વધુ વધુ ભણે અને બીજા બાળકોને પણ પ્રોત્સાહન મળે અને સમાજમાં એક શિક્ષણની લહેર લાગે અને સમાજ શિક્ષણ તરફ આગળ વધે તે માટે આ ટ્રસ્ટે ખૂબ જ પ્રયત્નો કર્યા છે. સાથે સાથે સમાજના નિવૃત્ત કર્મચારીઓનો પણ સન્માન કર્યો કે જેથી એ સમાજ સાથે જોડાય અને સમાજના વિકાસમાં મદદરૂપ થાય. અને જે નવા નિક નવનિયુક્ત કર્મચારીઓ જે જોડાયા છે સરકારમાં, એમનો પણ સન્માન સમારંભ ટ્રસ્ટ તરફથી રાખવામાં આવ્યો છે કે એ કર્મચારીઓ પણ એમની સર્વિસ સાથે સાથે સમાજના વિકાસમાં સિંહ ફાળો આપે અને સમાજ આર્થિક રીતે, શૈક્ષણિક રીતે અને બધી જ રીતે સર્વાંગી સમાજનો વિકાસ થાય તેવું કાર્ય આ પાટણવાડા સેનમા રાવત વિવિધલક્ષી ટ્રસ્ટ વિકાસ ટ્રસ્ટ તરફથી આજે કરવામાં આવ્યું છે.
અઠ્યાવીસ તરફથી અમારું એક મંડળ ચાલે છે, એનું નામ છે પાટણવાડા પાટણવાડા સેનમા રાવત સમાજ વિવિધલક્ષી વિકાસ મંડળ, એના થ્રુ અમે પ્રથમ વાર તેજસ્વી તારલા સન્માન સમારોહ કર્યો છે. આમાં અમારે કુલ લોકો પંદર બાળકો છે. સમાજમાં પ્રેરણા, બાળકોને પ્રેરણા મળે, શિક્ષિત પ્રમાણ વધે, ઉત્સાહ વધે એવા આયોજન છે. અમે આ પ્રથમ વાર સન્માન કરી રહ્યા છીએ અને કાયમ માટે અમે સન્માન કરવા માટે અમે તૈયાર છીએ.
શું કાર્યક્રમ કર્યો આજે? કોનું કોનું સન્માન કર્યું?
પહેલા પહેલા
હા, હા, એ પહેલા મહિના વિતરણનો કાર્યક્રમ હતો, શિક્ષણ શિક્ષણ લગતો અમારે.
એના વિતરણનો પહેલા પહેલો કાર્યક્રમ.